Ganesh Gondal કેસમાં હવે નવો ટ્વિસ્ટ આવવા જઈ રહ્યો છે અને આ ટ્વિસ્ટ જે છે એ ગુજરાત પોલીસ લાવી રહી છે. junagadh police આ આખા મામલાનું ઇન્વેસ્ટિગેશન કરી રહી છે અને હવે junagadh police જે છે તે હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરી છે, જેમાં રિમાન્ડ માંગવામાં આવ્યા છે. ganesh gondal સાથેના 11 જે આરોપીઓ છે તેમના રિમાન્ડ ગુજરાત હાઈકોર્ટમાંથી માંગવામાં આવ્યા છે અને ગુજરાત હાઈકોર્ટમાં આની જે પિટિશન છે તે લગભગ સોમવાર સુધીમાં ફાઇલ થઈ જશે. ચર્ચા જે છે એવું કહેવાય રહ્યું છે કે હવે ગણેશ ગોંડલની મુસીબત જે છે તે વધી શકે છે, કારણ કે ગણેશ ગોંડલ અત્યારે તો તેના જામીન પણ રદ થઈ ચૂક્યા છે અને સાથે સાથે પોલીસ ઇન્વેસ્ટિગેશન જે છે તે પણ ચાલી રહ્યું છે અને એનો ધમધમાટ જે છે એ આખા જૂનાગઢની અંદર સંભળાઈ રહ્યો છે, કારણ કે પોલીસ સતત રોજ ને રોજ કંઈક નવું ને નવું ઇન્વેસ્ટિગેશન આખા કેસની અંદર કરી રહી છે. મારી સાથે મારા સહયોગી મયુર જોડાયા છે. મયુર, junagadh police જે છે એને હાઈકોર્ટમાં જવાનું ડિસિઝન કેમ લીધું અને સૌથી મહત્વની વસ્તુ, સોમવાર સુધીમાં પિટિશન ફાઇલ થઈ જશે, એટલે એવું કહેવાય રહ્યું છે આવતીકાલે આ પિટિશન ફાઇલ થશે, સોમવારે એટલે કે આવતીકાલે ફાઇલ થશે, તો તેની પાછળનું કારણ શું છે? junagadh પોલીસને કેમ જરૂરત લાગી?
બિલકુલ, જ્યારે ગણેશ ગોંડલને તેની સાથે બીજા જે તે અન્ય તેના 7 સાથીઓને પકડવામાં આવ્યા, ત્યારબાદ તે લોકોને કોર્ટમાં રજૂ કર્યા હતા. ત્યાંની જૂનાગઢની સેશન્સ કોર્ટ દ્વારા આ તમામ લોકોના રિમાન્ડ છે તે નામંજૂર કરી દીધા હતા. આ કેસની અંદર ઇન્વેસ્ટિગેશન માટે હજી ઘણા બધા એવા મુદ્દા છે કે જે પોલીસને તપાસ કરવાના બાકી છે. સૌ પ્રથમ જે હથિયાર બતાવવામાં આવ્યું તે હથિયાર હજી સુધી પોલીસને મળ્યું નથી. પોલીસે ગણેશની પૂછતાછ કરી, એ સિવાય તેના અન્ય સાથીદારોની પૂછતાછ કરી, તો એવું જ કહેવામાં આવે છે કે હથિયાર અમે બતાવ્યું નથી, પરંતુ ફરિયાદી દ્વારા સ્પષ્ટપણે ફરિયાદમાં એવું લખાવવામાં આવ્યું છે કે મને હથિયાર બતાવવામાં આવ્યું, બંદૂક જેવું હથિયાર બતાવવામાં આવ્યું. અને પોલીસ અત્યાર સુધીની ઇન્વેસ્ટિગેશનમાં એ પણ વાત બહાર લાવી છે કે ગણેશ જોડે સ્પોર્ટ્સ કોટાનું હથિયારના લાયસન્સનો પરવાનો છે તે આપવામાં આવેલો છે, એટલે એની જોડે હથિયાર છે એ બી સ્પષ્ટ થઈ ગયું છે. ત્યારે એ હથિયાર ક્યાં છે એ હજી ઇન્વેસ્ટિગેશન કરવાની બાકી છે, હથિયાર રિકવર કરવાનું બાકી. એ સિવાય 6 મોબાઈલ ફોનની અંદર વિડીયો ઉતાર્યા હોવાનું ફરિયાદી દ્વારા જે કહેવામાં આવ્યું છે, ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આખા કેસની અંદર 11 આરોપી અત્યાર સુધીમાં પકડ્યા છે, પરંતુ એ 11 આરોપીમાંથી માત્ર 3 મોબાઈલ ફોન જ રિકવર થયા છે, એટલે કે 8 જેટલા મોબાઈલ ફોન, 8થી 10 મોબાઈલ ફોન રિકવર કરવાના હજી બી બાકી છે. તો એ મોબાઈલ ફોન ક્યાં છે એનું ઇન્વેસ્ટિગેશન બાકી છે. એ સિવાય 4 હજી એવા લોકો છે કે જેમાં જે ફરિયાદી સંજય સોલંકી અને તેના પિતા રાજુ સોલંકી છે, તેમના દ્વારા જુનાગઢ એસપીને એક અરજી છે તે કરવામાં આવી, ફોટા સાથે નામ સાથે અરજી કરવામાં આવી કે આ 4 આરોપીઓને પકડવાના હજી બાકી છે, એટલે એ લોકો કઈ જગ્યાએ છે એ તપાસ કરવાની બાકી. એટલે આ તમામ તપાસને માટે ગણેશ ગોંડલને તેના અન્ય જે સાથીદારો છે એ લોકોના રિમાન્ડ લેવા ખૂબ જરૂરી છે. સેશન્સ કોર્ટ દ્વારા જ્યારે તેમની પૂછતાછ માટે જે અરજી કરવામાં આવી કે ભાઈ સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી પોલીસ કસ્ટડીમાં આ લોકોની પૂછતાછ કરવામાં આવે, ત્યાં પણ સેશન્સ કોર્ટે તે ના પાડી દીધી અને માત્ર જેલની અંદર તે લોકોની પૂછતાછ 5 દિવસ માટે કરવાની પરવાનગી આપી. પરંતુ તેમાં જે હથિયાર એટલે કે લાકડી છે, લોખંડના પાઇપ છે, પ્લાસ્ટિકના દંડા છે તે રિકવર કરવામાં આવ્યા, પણ જે મુખ્ય હથિયાર જે બંદૂકની વાત કરવામાં આવી હતી, પિસ્તલની જે વાત કરી છે તે હજી સુધી રિકવર નથી થયું. એટલે એ રિકવર કરવા માટે અને અન્ય આ તપાસમાં જે સાયન્ટિફિક પુરાવા ભેગા કરવા માટે પણ પોલીસને આ લોકોના રિમાન્ડની જરૂર છે. અને એટલા માટે જ થઈને જ્યારે સેશન કોર્ટે આ લોકોના રિમાન્ડ ના આપ્યા એટલે હવે જુનાગઢ પોલીસને હાઈકોર્ટના દ્વાર છે તે ખખડાવવા પડ્યા છે. હાઈકોર્ટમાં જે આખી પિટિશન છે જે ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરવાની હોય છે તેની કામગીરી ચાલી રહી છે અને માનવામાં આવી રહ્યું છે કે આવતીકાલે આ આખી પિટિશન ગુજરાત હાઈકોર્ટમાં દાખલ કરી દેવામાં આવશે. અને કદાચ પોલીસનું એવું અનુમાન બી છે કે જે રીતે રિમાન્ડના મુદ્દા એ લોકોએ મૂકેલા છે એ મુદ્દાના આધારે ગણેશ ગોંડલ સહિત જે અન્ય આરોપીઓ છે તે લોકોના રિમાન્ડ ગુજરાત હાઈકોર્ટ દ્વારા તેમને ચોક્કસથી મળે તેવી આશા અત્યારે જુનાગઢ પોલીસ છે તે રાખી રહી છે.
બિલકુલ, જુનાગઢ પોલીસને આ આશા છે, કારણ કે ગણેશ ગોંડલનું ઇન્વેસ્ટિગેશન કરવાનું છે. 5 દિવસની જેલની અંદર પૂછપરછ કરવામાં આવી હતી, પરંતુ એમાં ક્યાંય પોલીસને સફળતા મળી હોય તેવું નથી. પણ મયુર, અહીંયા સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે, કારણ કે હવે જે જામીન અરજી હતી એ જામીન અરજી તો રદ કરી દેવામાં આવી છે. પોલીસ હવે જો જેલમાં જઈને પૂછપરછ કરવા માંગે તો ફરીથી તેમને કોર્ટ પાસે મંજૂરી લેવી પડશે, કારણ કે 5 દિવસની મંજૂરી પહેલાં જ કોર્ટે આપેલી પણ હતી કે 5 દિવસ તમે જેલની અંદર જઈને પૂછપરછ કરી શકો છો. તો એમાં કંઈ મળ્યું પોલીસને કે એની અંદર પોલીસને કશું નથી મળ્યું એટલે માટે થઈને આ રિમાન્ડ લેવાની જરૂરત પડી છે?
રિમાન્ડની જે વાત છે, હાઈકોર્ટમાં રિમાન્ડની એ વાત તો જે દિવસથી સેશન્સ કોર્ટે ગણેશ ગોંડલ સહિત જે રદ કર્યા ત્યારથી પોલીસ દ્વારા કરવામાં આવે છે કે ગુજરાત હાઈકોર્ટમાં દ્વાર ખખડાવશે, ત્યાં આગળ રિમાન્ડ છે, ફર્ધર રિમાન્ડ તેની માંગણી પર કરશે.
રિમાન્ડ રદ કર્યા હતા
જે જેલની અંદર પૂછતાછ થઈ એમાં પોલીસને ક્યાંક મહદ અંશે અમુક અમુક પુરાવા છે તે મળ્યા હતા કે જે દિવસે અપહરણ કર્યું એ દિવસે જે કપડાં પહેર્યા હતા એ કપડાં રિકવર કર્યા, એ સિવાય લોખંડની પાઇપો છે, પ્લાસ્ટિકના દંડા છે, લાકડાના ધોકા છે, આ તમામ વસ્તુ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવી. પરંતુ આટલા પુરાવાથી આ જે આખો ગુનો છે કે અપહરણ કરવામાં આવ્યું, માર મારવામાં આવ્યો, આ જે ગુનો છે એટલા પુરાવા માટે ખૂબ ઓછા પડે એવા છે. જ્યારે જે મહત્વના પુરાવા કહી શકાય એવા પુરાવા હજી બી ભેગા કરવાના બાકી છે. એટલે જેલની અંદર પૂછતાછ કરવામાં આવી ત્યારે પણ પોલીસનું કહેવું હતું કે જેલની અંદર પૂછતાછ કરવાથી જે તેમને જે પૂછતાછની અંદર જે જગ્યા કહેવામાં આવે એ જગ્યા ઉપર તેમને આરોપીઓને લઈ જવાની વાત હતી અને એટલા માટે પોલીસે સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી તેમની કસ્ટડીમાં પૂછતાછની પરવાનગી માંગી હતી, પણ નામદાર કોર્ટે એ પરવાનગી ના આપી અને જેલની અંદર આ પૂછતાછ કરીને ત્યારબાદ જે પ્રમાણે તેમને કહેવામાં આવ્યું કે આ ગામની અંદર આ જગ્યાએ આ વસ્તુઓ પડેલી છે, ત્યાં પોલીસે પંચનામા કરીને એ તમામ પુરાવા ભેગા તો કરી લીધા, પરંતુ હજી બી અન્ય એવા પુરાવા છે કે જે આ કેસની અંદર મહત્વની કડીઓ છે જે ભેગા કરવા માટે થઈને આ લોકોના રિમાન્ડ છે તે ખૂબ જરૂરી બનતા હોય છે. અને એટલા માટે પોલીસ આજે ગુજરાત હાઈકોર્ટના દ્વારે ખખડાવવા પહોંચી છે. કે માનવામાં આવે છે કે આવતીકાલે કદાચ પિટિશન દાખલ બી થઈ જશે અને એકાદ બે દિવસમાં કદાચ કોર્ટ દ્વારા ગણેશ ગોંડલ સહિત બીજા અન્ય જે આરોપીઓ છે તે લોકોના રિમાન્ડ આપવામાં આવી શકે એવી શક્યતાઓ અત્યારે ચોક્કસથી દેખાઈ રહેલી છે.
હા, સાથે સાથે મયુર, એક સવાલ એ પણ પૂછીશ તમને કે અત્યાર સુધીમાં જે પોલીસ પાસેથી જે આપણા સૂત્ર છે, પોલીસના સૂત્ર, એ લોકો પાસેથી જે માહિતી મળી એ માહિતી પ્રમાણે જે અત્યાર સુધી પુરાવાઓ મળ્યા છે એ પુરાવાઓમાં શું આ કેસ સાબિત થઈ શકે ખરો કે એ પુરાવામાં ક્યાંક ને ક્યાંક જે બેનિફિટ ઓફ ડાઉટ કોર્ટની અંદર જેને કહેવાય કે જ્યારે કેસ ચાલવા ઉપર આવે તો આરોપીને બેનિફિટ ઓફ ડાઉટ મળી શકે ને એ નિર્દોષ પણ છૂટી શકે?
ચોક્કસથી, જે પ્રમાણે અત્યાર સુધીમાં પુરાવા મળ્યા છે કે ભાઈ પહેલાં તો જે ઘટના બની આખી કે બપોરના સમયે એક એક્સિડન્ટ જેવી ઘટના સર્જાઈ હતી કે સામાન્ય અકસ્માત થતાં બચી ગયો અને ત્યાં આગળ લોકો ભેગા થયા, સમાધાન થયું અને છૂટા પડ્યા. પણ આ જ વસ્તુની દાજ રાખીને ત્યારબાદ રાતે આ જે સંજુ સોલંકી જે ફરિયાદી છે, સંજય સોલંકી, એની ઉપર રેકી કરવામાં આવી. રાત્રે ઘરની બહાર નીકળ્યો એટલે એને જે એક્સિડન્ટ કરવામાં આવ્યો અને એક્સિડન્ટ કર્યા બાદ તેનું અપહરણ કરીને લઈ જવામાં આવ્યો. આ આખી ઘટનામાં ઘણા બધા એવા સીસીટીવી ફૂટેજ છે કે જે પોલીસને મળી આવેલા છે. સૌ પહેલાં સીસીટીવી ફૂટેજમાં પોલીસને સફળતા ત્યાં મળી હતી કે જે ટોલ ટેક્સ જોડેના સીસીટીવી હતા ત્યાં ગાડી અને ગાડીઓ પસાર થતી છે તે મળ્યા હતા. એ સિવાય મહત્વના પુરાવા,
એટલે એને કોલોબરેટ એવિડન્સ કહેવામાં આવે છે કે હા, આ ઘટના ઘટી હતી, ગાડીઓ આટલા વાગે પસાર થઈ હતી, આ એક મહત્વપૂર્ણ એવિડન્સ ગણાય છે.
જી, એ સિવાય બી જુનાગઢની અંદર આખા જુનાગઢમાં ઘણી બધી એવી જગ્યાઓ છે કે જે સેન્સિટિવ જગ્યાઓ કહેવાય કે જ્યાં લોકોના ટોળા વધારે ભેગા થતા હોય છે, એવી તમામ જગ્યાઓ ઉપર નેત્રના હેઠળ એટલે સીસીટીવી કેમેરા એટલા લગાવવામાં આવેલા છે, જે આ કેસની અંદર ખૂબ મહત્વની ભૂમિકા સીસીટીવી કેમેરાએ નિભાવેલી છે. જ્યારે ત્યાંના જે તપાસ અધિકારી સાથે વાત થઈ હતી, ત્યાંના એસપી સાથે વાત થઈ હતી, ત્યારે એમને બી કહ્યું હતું કે સીસીટીવી કેમેરાના કારણે જ આ કેસનો આખો ભેદ ઉકેલવામાં ઘણી બધી સફળતા તેમને મળી છે કે જ્યારે તે લોકો જુનાગઢની અંદર પ્રવેશ થયા ત્યારથી લઈને જુનાગઢની અંદર બહાર નીકળ્યા ત્યાં સુધીના તમામ સીસીટીવી મળી આવ્યા છે. હા, જે જગ્યાએ બનાવ બન્યો કે જ્યાં ગાડી રાત્રે સંજય સોલંકીને પહેલાં અકસ્માત કર્યો અને ત્યાંથી તેને ઉપાડીને લઈ ગયા, તે જગ્યાએ કોઈ સીસીટીવી નથી, પરંતુ ગાડીઓ અંદર જે પ્રમાણે ઉલ્લેખ કરવામાં આવ્યો તે એ પ્રમાણે અને એ સમયમાં ગાડીઓ જુનાગઢમાં આવે છે, રેકી કરે છે, આ બધા સીસીટીવીના પુરાવા છે જે પોલીસને મળી આવેલા છે. અને એ પુરાવા બી પોલીસે ત્યાં આગળ આ આખા કેસમાં જે ચાર્જશીટ જે ફાઇલ કરશે અને ચાર્જ ફ્રેમ જ્યારે કરવામાં આવશે ત્યારે ત્યાં મૂકવામાં બી આવશે. એટલે કદાચ બની શકે કે આમાં ગણેશ ગોંડલને બચવાની શક્યતાઓ ઓછી રહી શકે. પરંતુ ત્યાં બીજી બાજુ એક વસ્તુ એ બી દેખવામાં આવે છે કે જ્યારે સીસીટીવી કેમેરામાં છે એમાં માત્ર ગાડીઓ આવતી જતી દેખાઈ રહી છે, કોઈ માણસ, કોઈ વ્યક્તિ અંદર સ્પષ્ટપણે દેખાતા નથી. એટલે એની અંદર ગણેશ ગોંડલ હતો કે નહીં તે કદાચ એ બેનિફિટ ડાઉટ એને મળી શકે, પરંતુ એ ના મળે એના માટે જ થઈને પોલીસ તેના રિમાન્ડ છે તે સતત માગી રહી છે. પોલીસની જે પૂછતાછ કરી એ પૂછતાછમાં એવું તો ચોક્કસથી આ લોકોએ કબૂલી લીધું છે કે અમે એનું અપહરણ કર્યું હતું, પરંતુ એને ગોંડલ લઈ જવાની જે વાત છે એ નકારવામાં આવી. એ લોકોએ એવું કહેવામાં આવ્યું કે અમે ટોલ ટેક્સ છે, ટોલ ટેક્સની બાજુમાં એપ્રોચ રોડ છે અને ત્યાં ખુલ્લા ખેતરમાં એને માર મારવામાં આવ્યો હતો, કોઈ વિડીયો નથી બનાવવામાં આવ્યો, કોઈ મોબાઈલમાં વિડીયો છે જ નહીં એવી વાત કરવામાં આવી છે. પરંતુ સતત આ બાબતને લઈને ફરિયાદી દ્વારા જે એસપીના અરજી બી આ કરવામાં આવી હતી કે ભાઈ, મારા વિડીયો ઉતરેલા છે, 6 જેટલા મોબાઈલ ફોનમાં આ વિડીયો ઉતરેલા છે, એટલે મોબાઈલ ફોન રિકવર કરવા પોલીસ માટે ખૂબ જરૂરી બન્યા છે. જો કદાચ મોબાઈલ ફોનની અંદર આ વિડીયો ડિલીટ કર્યા હોય તો એફએસએલની મદદથી પણ આ મોબાઈલ ફોનના અંદરના વિડીયો છે તે રિકવર કરવા પોલીસ પ્રયત્ન કરશે. જે 3 મોબાઈલ ફોન અત્યાર સુધી પોલીસે કબજે લીધા છે એ ત્રણેય ફોન અત્યારે એફએસએલમાં મોકલી આપવામાં આવેલા છે. તેમાંથી તમામ ડેટા રિકવર કરવાનું એફએસએલ દ્વારા કામગીરી કરવામાં આવી બી રહી છે. પરંતુ જે નક્કર પુરાવા જે જોઈએ એવા પુરાવા હજી પણ પોલીસ ભેગા કરવા માગી રહી છે કે જેથી કરીને આ કેસની અંદર ક્યાંય પણ કોઈ જ રીતે આરોપીઓને છૂટવાનો કોઈ બહાનું ના મળી શકે, અને એટલા માટે થઈને જ પોલીસ જે ગુજરાત હાઈકોર્ટના દ્વારે પહોંચી છે અને આ રિમાન્ડ છે તે રિમાન્ડની પણ માંગણી કરી રહી છે.
બિલકુલ, રિમાન્ડની માંગણી કરી રહી છે. સાથે મયુર, એ પણ સમજવા માંગીશું, કારણ કે આ આખી જે ઘટના ઘટી તેનાથી દલિતોમાં પણ ખૂબ આક્રોશ છે અને હવે દલિતો પણ એવું કહી રહ્યા છે કે અમે જુનાગઢથી લઈ એટલે બધા જ જેટલા બી પીડિત છે, એ ઉનાકાંડના પીડિત હોય, એ થાનગઢના પીડિત હોય, એ જુનાગઢના પીડિત હોય, આ બધા જ ત્યાંથી સૌરાષ્ટ્રમાં ઉનાથી લઈ અને ગાંધીનગર સુધીની રેલી કાઢશે. એટલે શું હવે કદાચ આ આખો કેસ જે છે એ ક્યાંક સામાજિક રીતે પણ એક આંદોલનના સ્વરૂપમાં આવી રહ્યું છે?
ચોક્કસથી, જે જ્યારથી આ જુનાગઢમાં જે સંજય સોલંકીની ઘટના બની ત્યારથી કહેવાય કે દલિત સમાજ સતત આને લઈને આંદોલન છે તે કરી રહી છે. આના પહેલાં ગોંડલ ખાતે એક મહાસંમેલન કરવામાં આવ્યું હતું 12 જૂનના દિવસે. ત્યાં આગળ પણ આ જે આહવાન કરવામાં આવ્યું કે આ રીતની જે દાદાગીરી અને આ રીતે જે પ્રમાણે દલિત સમાજ ઉપર ને તેના યુવકો ઉપર જે અત્યાચાર અત્યાર સુધીમાં કરવામાં આવ્યા છે, હવે એ સાંઘી લેવામાં નહીં આવે, હવે આની સામે અવાજ ઉઠાવવામાં આવશે. ગોંડલથી પણ આ આહવાન કરવામાં આવ્યું હતું અને દલિત સમાજના જે આગેવાનો છે તેમના દ્વારા બી સતત કહેવામાં આવી રહ્યું છે કે હવે ગાંધીનગર સુધી જવામાં આવશે, ગાંધીનગરમાં સરકાર એટલે વિધાનસભાનો ઘેરાવો બી કરવામાં આવશે, કારણ કે જે બનાવ અત્યાર સુધી બની ચૂકેલા છે, ચાહે ઉના કાંડની વાત કરવામાં આવે, થાનગઢની વાત કરવામાં આવે કે જુનાગઢમાં જે ગણેશ ગોંડલે જે રીતે દલિત યુવકને માર્યો છે તેની વાત કરવામાં આવે, આ તમામમાં પીડિતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી હવે દલિત સમાજ એક થયો છે અને આને લઈને આંદોલન સતત કરવાની વાત કરવામાં આવી રહી છે. આગામી 11 જુલાઈના દિવસે પણ હવે દલિત સમાજ દ્વારા ઉના કા ઉનાની આજુબાજુ નજીકનું કોઈ સ્થળ ઉપર આ 12 જૂને કર્યું હતું એનાથી બી મોટું સંમેલન છે તે કરવા જઈ રહી છે. તમામ જે પીડિતો છે તે લોકોને ત્યાં ભેગા કરવામાં આવશે. દલિત સમાજ દ્વારા એક એપ્લિકેશન જે બહાર પાડવામાં આવી છે અને આ એપ્લિકેશનના મદદથી અત્યાર સુધીમાં, એટલે એવું કહેવાય છે કે 1950થી લઈને અત્યાર સુધીમાં જેટલા બી દલિત ઉપર અત્યાચાર થયેલા છે કે તેમને ન્યાય નથી મળ્યા, માત્ર સરકારે જે વાતો કરી હતી તેને લઈને આની ઉપર એપ્લિકેશનમાં એ જે ઘટના બની હોય તેનું અંદર જાણકારી આપવામાં આવે અને એવી અઢળક જાણકારીઓ આ એપ્લિકેશન મારફતે દલિત સમાજના આગેવાનોને મળેલી છે. અને આ તમામ લોકોને ભેગા કરીને હવે દલિત સમાજ જે મોટું આંદોલન છે, જે ગુજરાતમાં કહેવાય કે ખૂબ મોટું આંદોલન હવે છેડાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અને આ આંદોલન થકી હવે જે સરકાર છે એ સરકાર ઉપર બી આ દલિત સમાજ છે જે સરકાર અને વિધાનસભાનો આગામી સમયમાં ઘેરાવો કરવા માટે ગાંધીનગર સુધી પણ આવશે. એટલે કહેવાય કે જુનાગઢનો જે કાંડ બન્યો એનાથી લઈને હવે દલિત સમાજનો એક વધુ આંદોલન છે જે શરૂ થયું છે અને એ આંદોલનના કારણે ક્યાંક હવે સરકાર છે એ સરકાર બી ભીસમાં મુકાય એવું લાગી રહ્યું છે.
બિલકુલ, સરકાર પણ ભીસમાં મુકાય તેવું લાગી રહ્યું છે, એટલે જોવાનું રહેશે, કારણ કે હવે ચોમાસું સત્ર પણ શરૂ થશે વિધાનસભાનું. એ પહેલાં પણ ચર્ચા ચાલી રહી છે કે ક્યાંક સરકાર અને સંગઠન બંનેમાં પરિવર્તન આવશે, પણ આ બધા પરિવર્તનની અસર ગણેશ ગોંડલના કેસ ઉપર કેટલી થશે? કારણ કે junagadh police જેને હાઈકોર્ટમાંથી રિમાન્ડ જોઈએ છે, હવે હાઈકોર્ટમાં એપ્લિકેશન મૂવ કરશે અને એપ્લિકેશન મૂવ થયા બાદ હાઈકોર્ટ રિમાન્ડ આપે છે કે નહીં અને પોલીસને મોબાઈલ ફોન મળે છે કે નહીં, જેની વાત સંજય સોલંકી કરી રહ્યો છે અને એ કહી રહ્યો છે કે હા, એ મોબાઈલ ફોનમાં એના વીડિયો શૂટ કરવામાં આવ્યા હતા, એને જે નગ્ન કરીને માર મારવામાં આવ્યો તેના વીડિયો શૂટ કરીને માર કરવામાં આવ્યા હતા. એ મોબાઈલ ફોન હવે પોલીસને મળે છે કે નહીં જોઈશું, દરેક અપડેટ આપતા રહીશું. તો જોડાયેલા રહો અમારી ચેનલ Nirbhay News સાથે અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.